જય રોકડીયા હનુમાનજી મહારાજ. મિત્રો, આ છે રોકડીયા હનુમાનજી મહારાજનું મંદિર, જીરાગઢ. રોકડીયા હનુમાનજી મહારાજ અહીં સાક્ષાત બેઠા છે. સ્વામિનારાયણ મંદિર દ્વારા એમનું સંચાલન થાય છે. અને રોકડીયા હનુમાન જીરાગઢ જવા માટે જો ધ્રોલથી જવું હોય તો હાડાટોડા, અજામચોરા, તારાના મોરાણા થઈ અને જીરાગઢ જવાય છે. અને રાજકોટથી મોરબી જતા ટંકારાથી લતીપર જઈ અને લતીપરથી પીઠળ અને પીઠળ થઈને પણ જીરાગઢ જવાય છે. રાજકોટથી લગભગ પંચ્યાસી નેવું કિલોમીટર જેવું આ મંદિર થાય છે. મોરબીથી ચાલીસ કિલોમીટર જેવું થાય છે. અને ખરેખર આ મંદિર એક વખત જોવા જેવું છે. જો વિશાળ તુલસીમાં અહીં છે, હનુમાન ચાલીસાનું મોટું પોસ્ટર મારેલું છે. કોઈને હનુમાન ચાલીસા બોલવા હોય તો આમાં જોઈ જોઈ અને બોલી શકે છે. ખૂબ જ સરસ આ મંદિર છે. મંગળા આરતીનો સમય છ વાગ્યાનો છે. બપોરે દર્શન બંધ હોય છે એકથી ત્રણ, સંધ્યા આરતી સાડા છ વાગે અને રાત્રે આઠ વાગ્યા પછી દર્શન બંધ હોય છે. આ છે રોકડીયા હનુમાનજી મહારાજ જીરાગઢ. હનુમાનજી મહારાજ અહીં સાક્ષાત બેઠા છે. અને જીરાગઢ એટલે આજી ડેમ ચારના તળ વિસ્તારમાં આવે છે અને આ મંદિર સુધી પાણી પહોંચી જાય છે. ગામમાં પણ બધે પાણી ફેલાઈ જતું હતું. અહીં ભોજનશાળા છે, ભોજનાલય પણ ચાલુ છે. ગામમાં પાણી આવી જતું હતું એટલે આ ગામ ફેરવું છે. તો હરસુરભાઈ, વનરાજભાઈ, જીતુભાઈ બધા બેઠા છે. અહીં સ્વયંસેવકો દ્વારા સરસ મજાની વ્યવસ્થા કરેલ છે. હનુમાનજીને તેલ ચડાવવું હોય તો આ જગ્યાએ મૂર્તિ રાખેલ છે, ત્યાં તેલ ચડાવી શકાય છે. ઘણા ભાવિકો પાંચ પાંચ ડબ્બા, દસ દસ ડબ્બા તેલ ચડાવે છે અહીંયા. આ જો વનરાજભાઈ ડાંગર અત્યારે અહીંયા તેલ ચડાવી રહ્યા છે. જય હનુમાનજી મહારાજ, જય bajrangbali. હરસુરભાઈ ડાંગર પણ તેલ ચડાવવા માટે આવી ગયા છે. જય હો. મનોજવમ મારુતુલી વેગમ જીતેન્દ્રિય બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરિતુમ શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. જય હનુમાનજી મહારાજ. આ છે મુખ્ય મંદિર. અહીંયા હરસુરભાઈ, જીતુભાઈ, અનિલભાઈ અને વનરાજભાઈ દર્શન માટે લાઈનમાં ઊભા છે. જય bajrangbali. અહીં રસોડું ચાલુ છે. આવો આપણે દાદાના દર્શન કરીએ. જય bajrangbali, જય હનુમાનજી મહારાજ.
પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના, કોણ સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ પાહી. મનોજવમ મારુતુલ વેગમ જીતેન્દ્ર બુદ્ધિ વરિષ્ઠમ, વાતાત્મજમ વાનર મુખ્યમ શ્રી રામદૂતમ શરણ પ્રપદ્યે. જય શ્રી રોકડીયા હનુમાનજી મહારાજ. આ હનુમાનજી મહારાજનું મંદિર પણ ગામની સાથોસાથ ફેરવવાનું હતું, પણ હનુમાનજી મહારાજને મંદિર મૂકીને બહાર જવું નહોતું. હનુમાનજી મહારાજને ગાડામાં બેસાડ્યા મૂર્તિ લઈ, તો ગાડું હાલ્યું જ નહીં અને મંદિરમાં મૂર્તિ હૂપ હૂપ કરતી ગાડામાં પડી રહી. એક ડગલું ગાડું આગળ ન વધ્યું. એ ગાડાના પણ આપણે હમણાં દર્શન કરશું. હે હનુમાનજી મહારાજ, એવું કયું કામ છે જે તમને સ્મરણ કરવાથી ન થાય? એવા હનુમાનજી મહારાજ અહીંયા રોકડીયા હનુમાન એટલે નામ છે કે રોકડો જવાબ. કદાચ શ્રીફળનો તમે એક ડોડો માયનો હોય તો એ હનુમાનજી મહારાજ તમારું કામ કરે. એક ચમચી તેલ ચડાવો કે દસ ડબ્બા તેલ ચડાવો તો એ હનુમાનજી મહારાજ તમારું કામ કરે છે. આ છે મુખ્ય કાર્યાલય ઓફિસ. ઓફિસમાં પણ હનુમાનજીનો વિશાળ ફોટો છે. બધું સાહિત્ય પડ્યું છે અહીંયા. પ્રસાદી, હનુમાનજી મહારાજના ફોટા બધું અહીંથી મળી જાય છે. જય રોકડીયા હનુમાનજી મહારાજ. આપણે ભાઈની મુલાકાત કરશું હમણાં થોડી વારમાં. અહીંના સંચાલક હિતેશભાઈ છે, હિતેશભાઈને આપણે મળશું. આવો આપણે મહાપ્રસાદનો લાભ લઈએ પહેલા. અનિલભાઈ, જીતુભાઈ, હરસુરભાઈ પ્રસાદ લઈ રહ્યા છે. ખૂબ જ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ભોજન. ગુંદી, ગાંઠિયા, શ્રીખંડ, રોટલી, શાક, દાળ ભાત, પાકો સંભારો, છાશ. આ જો છાશ પણ કેવું લાલ ચટકેદાર, હોટલમાં ન મળે એવું સરસ મજાનું સ્વાદિષ્ટ અને પૌષ્ટિક વાનગીઓ. ગુંદી પણ સરસ મજાની છૂટી ગુંદી, ચંપાકલી ગાંઠિયા, આ શ્રીખંડ, ભૂંગળા, વાહ. આ બધા સ્વયંસેવકો પ્રસાદ પીરસી રહ્યા છે. ભાવિકો હોંશે હોંશે પ્રસાદ લઈ રહ્યા છે. ખૂબ જ સરસ મજાનું આહલાદક વાતાવરણ. જેને નીચે બેસવું હોય નીચે, અને જે નીચે ન બેસી શકે એના માટે ટેબલ ખુરશીની પણ વ્યવસ્થા છે. ઘણા બધા ભાવિકો અત્યારે જો પ્રસાદ લઈ રહ્યા છે. આવો આપણે થાળીમાં જોઈએ કે કઈ કઈ વાનગીઓ છે. વાહ, ગાંઠિયા, શ્રીખંડ, રોટલી, ગુંદી, ભૂંગળા, પાકો સંભારો, દાળ ભાત, શાક, છાશ. ખૂબ મજા આવે એવું પ્રસાદીનું આયોજન છે આ.
આ છે ગાડું. આ ગાડામાં હનુમાનજી મહારાજની મૂર્તિ લઈ અને નવા ગામમાં પધરાવવાની હતી, નવા મંદિરમાં. પણ હનુમાનજી મહારાજ અહીંથી એક ડગલું આગળ ન ખસ્યા. એ વાત આપણે થોડી જ વારમાં હિતેશભાઈ પાસેથી સાંભળશું. જો હરસુખભાઈ ગાડાના દર્શન કરી રહ્યા છે. આ ગાડું જોવા માટે ઘણા બધા ભક્તો અહીંયા આવે છે અને શીશ નમાવે છે. જય bajrangbali. સરસ મજાનો આ બગીચો છે. પાછળ જૂનું રાધાકૃષ્ણનું મંદિર છે. હાલાર ચોરાસી કહેવાય છે અને આમરણ ચોરાસી, આમરણ ચોવીસી. ખૂબ જ રળિયામણું ગામ હતું, નાનું પણ નાજુકડું ગામ, પણ અહીંયા બધે ચારે ફરતું પાણી ફરી રહેતું હતું, એટલે આ ગામનું સરકારશ્રી દ્વારા નવા ગામમાં રૂપાંતરિત કરેલ છે, જે અહીંથી એક કિલોમીટર થાય છે. જય હનુમાનજી મહારાજ. આવો આપણે ભાઈની મુલાકાત કરીએ.
રોકડીયા હનુમાનજી મહારાજ. મિત્રો, હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને અત્યારે હું આવી ગયો છું જીરાગઢમાં, કે જ્યાં પ્રસિદ્ધ રોકડીયા હનુમાનજી મહારાજનું મંદિર છે. તો આવો આપણે આ જગ્યાના સંચાલક એવા ભાઈ શ્રી હિતેશભાઈની મુલાકાત લઈએ. હિતેશભાઈ, આ મંદિરને આશરે કેટલો સમય થયો છે જ્યારે હનુમાનજી મહારાજ પ્રગટ થયા?
હનુમાનજી મહારાજ સ્વામિનારાયણ સંપ્રદાયમાં સદગુરુ નિર્દોષાનંદ સ્વામી, જે બ્રહ્માનંદ સ્વામી, સ્વામિનારાયણ ભગવાનના હયાતીમાં જે નંદ સંતો પૈકી નિર્દોષાનંદ સ્વામી હનુમાનજી મહારાજ પધરાવેલા અને તદુપરાંત સ્વામીએ પ્રતિષ્ઠાની આરતી ઉતારેલી, એટલે એને આજ આશરે પોણા બસો વર્ષ જેવા થયા.
હા, ઓહ,
અને તે પછી સમયાંતરે મંદિર જૂનું ઝીણું થતું ગયું.
હા,
એમ પછી ચરાડવાના ગોપાલદાસ શાસ્ત્રી સ્વામીએ આ મંદિરનું આખું રિનોવેશન કરી નવું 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 બંધાયું બનાવ્યું.
જીર્ણોદ્ધાર,
અને એ ત્યારે હનુમાનજીની મૂર્તિનો ભાગ ખંડિત થયો, પગનો ભાગ.
બરાબર,
પછી ગામના અને બધા બ્રાહ્મણો અને બધા મોટા મોટા સંતોને મત એવો થયો કે હનુમાનજી મહારાજની ખંડિત મૂર્તિ આપણે પૂજવામાં ચાલે નહીં.
હમ,
પછી બધાએ નિર્ણય કર્યો કે આપણે સમુદ્રમાં મૂર્તિને વિસર્જન કરીએ. ત્યારે અહીંયાથી ગાડામાં મૂર્તિને ચડાવી, મહા મુસીબત, આખું ગામ ભેગું થયું ત્યારે મૂર્તિ ચડી. પછી સીધા અહીંયાથી બાલંબા, પંદર કિલોમીટર છે તો બાલંબા, ત્યાં જતા મૂર્તિના ઓલા ગાડાનો ધરો ભાંગી ગયો, એટલે મૂર્તિ ત્યાં ઉતારવી પડી પાછી.
હા, ભાગી ગયો,
પછી ત્યાંથી ટ્રક મગાવ્યો, ટ્રકમાં મૂર્તિ ચડાવવાનું કર્યું, પણ ટ્રક આગળ ન જાય, પાછળ આવે.
બરાબર,
જીરાગઢ તેમનો લઈ આવવો હોય તો આરામથી આવે. પછી કે બાલંબા ગામ છે ત્યાં તળાવની પાળે ત્રણ થી ચાર મહિના મૂર્તિ ત્યાં જ રહી.
હા હા,
પછી ગામના ને પછી આમ ચમત્કાર એવો થયો કે મૂર્તિ હનુમાનજી અહીંયા બેસવા માંગે છે, એટલે બધી વાતે ગાતે મૂર્તિને પાછી લઈ.
બરાબર,
પછી વરી પાછો ગામના પાથરમાં આવીને એવો સંકલ્પ થયો કે આપણે આજી નદીમાં પધરાવી, ખાડો કરીને અંદર પધરાવી દે.
હમ,
ત્યારે આજી નદીનો કાંઠો ઉતરી નહીં, અને એ જ જે જે ભાંગેલ ગાડું હતું એમાં જ મૂર્તિ જે ગેટમાં અત્યારે જે સદગુરુ નિર્દોષાનંદ સ્વામી પ્રતિષ્ઠા કરી હતી એ જ જગ્યાએ મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું.
પાછું સ્થાપન કર્યું,
અને એને અને ઓગણીસો સિત્તેરમાં પાછી પુનઃ પ્રતિષ્ઠા અમદાવાદ ગાદીના આચાર્ય મહારાજ શ્રી તેજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીએ ત્યારે કરી.
હમ,
એટલે ઇતિહાસ જૂનો છે, બસો વર્ષ પુરાનું મંદિર છે સ્વામિનારાયણ મંદિર. એકસો પિંચોતેર વર્ષ પહેલા હનુમાનજી મહારાજની પ્રતિષ્ઠા કરેલી.
હા,
પેલા સ્વામિનારાયણ મંદિર જૂનું હતું ગામમાં. અને અત્યારે અહીંયા મંદિરમાં ભોજનાલય ચાલે છે, રોજના દોઢસો બસો યાત્રિકો પ્રસાદ લે છે. પછી કુદરતી આપદા જેવી હોય, ધરતીકંપ હોય, વાવાઝોડું હોય, અતિશય અતિવૃષ્ટિ હોય, ત્યારે પણ મંદિર હંમેશા મંદિર ચાલુ હોય છે.
વાહ, ચાલુ જ હોય છે સેવાકીય પ્રવૃત્તિ.
સમાજની સેવા સેવાકીય પ્રવૃત્તિ સતત ચાલુ હોય છે. અને અહીંયાથી આજે ડેમ થતા, અહીંયા ગામમાં આજે નંબર ચાર નંબરનો ડેમ થતા અહીંયાથી એક કિલોમીટર એક કિલોમીટર એક કિલોમીટર ગામનું સ્થળાંતર થયું અને ત્યાં ગામનું સ્થળાંતર થયું.
ગામનું સ્થળાંતર
પણ હનુમાનજી આજ હાલની તકમાં એ જૂની જગ્યાએ ત્યાં ત્યાં બિરાજમાન છે અને અત્યારે રોજ સેવાકીય પ્રવૃત્તિ ચાલુ છે.
અહીંયા જ બેઠા
જય રોકડીયા હનુમાન.
અને આ જગ્યાનો ખૂબ ખૂબ વિકાસ થયો છે અને તમારા જેવા બધા સેવાભાવી ટ્રસ્ટીઓ બધા ખૂબ સારું ધ્યાન આપે છે અને હનુમાન દાદા બધાના કામ પણ એવા કરે છે. જો કોઈએ માનતા કરી હોય કે દાદા હું તમને તેલનો ડબ્બો ડબ્બો એક ચડાવીશ, બે ચડાવીશ, ગમે એટલા ડબ્બાની માનતા કરે, એક નાળિયેરની માનતા કરે તો એ દાદા ફટાફટ એનો રોકડો જવાબ આપીને કામ કરી દે છે.
હા
એવો મારો જાત અનુભવ છે.
હા હા અત્યારે અત્યારે બહારથી ગુજરાતમાં આજુબાજુના પ્રાંતના તો આવતા હતા, જે રાજકોટ છે, જામનગર છે, અત્યારે આખા ગુજરાતભરમાંથી તેમજ બીજા રાજ્યોમાંથી, વિદેશમાંથી પણ દરરોજ યાત્રિકો એટલા આવે છે અને બધા એના સંકલ્પ દાદા પૂર્ણ કરે છે.
તો હિતેશભાઈ, આપને મળીને ખૂબ ખૂબ આનંદ થયો અને દર્શક મિત્રોને પણ જાણવાની ખૂબ ખૂબ જિજ્ઞાસા હોય એ જિજ્ઞાસા પણ પૂરી થઈ એવી મને આશા છે. જય હનુમાનજી મહારાજ.
જય જય રોકડિયા.